હમણાં તો કોઈ કોમમાં શેર આવતો નહીં, કશું કોમનું ઠેકાણું પડતું નહીં. કરવું કોઈ હરખો રહેતો નહીં. લે, આ કોનો ફોન આવ્યો? હલો,
હા કાકા, મંગો બોલો.
મંગો બોલી હે?
હોવા.
હા બોલ.
શું કરો?
કશું નહીં, નહીં સમાચાર પૂછ્યા હોય તીએ અત્યારે કરી ચમ ફોન કરતો નતો?
અરે કાકા, નોકરીથી નવરો નતો પડતો ને.
એટલે કંપની વાળા તને બોધી રાખ્યો તો શું? ફોન નો ફોન પડાઈ લે હક શું તારા?
ના ના, આજ વાજે આવું હું.
આજ હોજી આવવાનો? હા,
હોવા, થાળ લઈને આવું.
ઠાલ લઈને આવવાનો? હા,
હોવા.
હારું હેડ તાને, હું બધાને કહી દઉં હું.
એ હારું, કઈ જાવ બધાય.
હાર તાને.
હા.
તો મારે હે ને બધાને કહેવા જવું પડશે અત્યારે હાલ જ. પેલા તો હે ને પેલા સોમલાને કહેવા જવું પડશે, હવે મથુરિયાને કહેવા જવું પડશે. ચપ્પલ પહેરી અને કહી આવવા દે. પેલા હે ને ખાટલો ઊભો કરી દેવા દે. અરે સોમભાઈ, આ સોમભાઈ,
હવ. હા, આ બધું શું હે? કાળા ચશ્મા ને કાળા બૂટ ને બધું. હા,
કાળા ચશ્મા કરી મોજડી માર્કેટમાં ચાલે નો.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ,
આ તો મંગાની એન્ટ્રી.
બોરડી બે પોદે થઈ. હા, વાહ ભાઈ વાહ, દુસુકી ડુંગળીના ભાવ આયા હે.
તો અમાર તો આબાના જ ભાવ.
હા તારી
આ તમાર તો આ હોમણો અમે આ જોજે. હા
ભાઈ રવા દે ને એટલું હતે હવે.
હું કહું પેલા હા થાબડીના પેડા ખાવા આવી દેજો માર ઘરે.
હા, શની થાબડી?
એટલે થાબડી નહીં, તમે ચોય જોયું હે? તમે ચોય જોયું હે?
હું કે પેલા રોટલા મેલાની થાબડીની વાત કરો.
અરે આ રોટલી નહીં, પેલા આવાળા પેડા આવે થાબડીના, એને ખાવા આવી જજો માર ઘરે.
હું કોઈ હકું
અરે માર મંગો હે ને ઠાર લઈને આવે, ઠાર.
થાળ લઈને આવો?
ઓવા
ઓય, અમે તો આખો દાડો સવારે સવારે વહેલા ખેતરમાં ગયા હતા, થાળમાં ફરીએ, તમે થાળ લઈને આવો તાણે.
એ ઠાર નહીં લે, પેલી ચાર પકવાડી આવે ને, ચાર પૈડો વાળી, એ રહી ઠાર, એ રહી.
હા હા, વાહ, તમે તો ખેતરમાં રહીએ હતા
અમાર તો યા મંગો યા ઠાર લઈને આવે. તમારે તો આ ગાર વાટી વાટી તમારા છોકરા કાળા બલાળા જેવા થયા. મારા હજુ પેલા ઈના ઈ જવું હ, મથુરિયા ના ઈ જવું હ કેવા.
કના તો. હા, તો કેટલા વાગે આવવાની?
હમણાં હોતના 6 વાગે આવી જો હો ને.
એ હાર હેડો હાર.
હા હા હા, જો ને કાળા ચશ્મા ને કાળા બૂટ ને પાકે હું તમારો છોકરો થાર લઈને આવું, હું રેગડો લેવા લાવી વાત કરો હતી. આ કોકનો શેર શેર લોહી બારવાના ધંધા કર્યા છે અમને. મને અત્યારથી ધબકારા વધી ગયા હી, મગજ ઉપર લોર આવી ગયો. હવે એક કામ કરે દે, ભલે લાયા ભલે લાયા, કોક દાડો બેહવા તો થશે. લે હવે તો એમનું કરશે મને મારું.
આ હેડી હેડીને પગ દુખ્યા અને આ ડોશીવાળા હાલતી નહીં, પોણી ભરવા મને મેકલા. જિંદગીનો ખોટો ખાલી ખોટા લાવે ડોશીને તો. આ હેડી હેડીને પોણી ભરવા આવવું પડે હાકવું, અને બોરનું પોણી તો આવતું નહીં, શું કરવાનું? આય હા, કેટલી વજન. હ, આ ભેંસો બેસો બધું વેચી મારવું. આ ભેંસો દખી માથા તોડવા પડે, આમ પાણી ભરવા આવવું પડે. આ કાળા ચશ્મા.
અરે મથુરજી, તમારા ઘરે હું ટોકા પાડીને આવ્યો યાર, તમે ઘેર હતા નહીં.
ઓ આ પોડર દેખાતું નહીં, પાણી ભરવા આવ્યો તો.
આ ડોશી તો જઈ તમારી?
તમે ઘેર નતો?
ડોશી ચોય નહીં ઘરે તમારી.
તમે ચો ગયો તો? મોહણીએ જતો?
એ તો તમને ખબર, મોહણે મેલ્યા ખરા.
એ તો હું નક્કી. હવે ડોશી હું તો કંટાળ્યો હું યાર.
અને હું કહું, આપણા ઘરે આવજો હોત ના પેડા ખાવા.
હા, ચમ? હા ના,
માર મંગો હે ને ઠાલ લઈને આવવાનો. હા હોવ.
એવું ના હોય.
અને હું કહું તો રસ્તા ભટકાતા નહીં, નકર ઉડાડી મેલીશું.
હા હા, બાપરે,
હું કીધું?
વાત સાચી. સારું,
હા, તમે કહી દીધું. અને હોતના આવી જજો પા.
એમ એમ નહીં, કોઈ કઠલો જ નહીં કર્યો ને?
કટલો નહીં કર્યો, મારો મંગો નોકરી નહીં કરતો બાર, એ ઠાલ લઈને આવવાનો.
પણ ઓહો,
હા તો
ના હોય. હશે યાર, કમાય તો લાવે ખરા, બધું લાવે. આમાં જોડે ગરીબ જોડે કશું ના હોય.
અમે તમારા જોડી કશું નહીં હોતું, આખી જિંદગી આ ભિખારા જ કૂટ્યા તમે.
હા ભાઈ હા, તમા અમારો ટાઈમ આવશે કોક દાડો.
હવે આવી રહ્યો તમારો ટાઈમ. આ ટાઈમ જ છે, જો આ તમારો ટાઈમ જ છે.
આ ડોશી લેણા આવી એટલે યાર શું કરે?
તમે ઓમનો ઓમ જ રહેવાના હો, કદી આગળ સુધરવાના જ નહીં.
પૂરી ઓ ઓ ઓ લે પડી પેલા બધું. ઓ અમાર માટે આરે ભૂરી થાળ હ. એમતાજી એમ કહેતા હતા ને કે વચ્ચો ના આવતો ઉડાડી મેલજે, તું ના આવતો વચ્ચો આમ ન કે અમારી ભૂરી અરે ભૂરી ગાડી એ ઉડાડી મેલશે. અને પાછી આ તો પાટો મેલ હ. ઓ ઓ પૂરી મારવા નહીં, નહીં ખવડાવતો મારે, મને નહીં મારવાનું. શું કીધું? પેલા એમ જેમ બે ભેટો મેલજે તું તાર. ઓ શું કીધું? લે થોડું નાખું. એમતાજી પેટ્રોલ નાખે ને આપણે ચાર નાખીએ. લ્યો હો, શાંતિ ખો.
હા, થાર તો લાવી લીધો. મારા કાકા બચ્યા છે ના મજૂરી કઈ ટોકરમાં લોટ બનતા હતા. હવે એમના માટે થાર લાવ્યો હું, તે હવે લોટ બનશે. આમાં રાજી રાજી થઈ જાય રહ્યા તો મારા કાકો તો હવે.
એ સોમાજી, આ તો કેટલા રે યાર?
ગોમમાં ગયા છી.
હા,
ઓવા ગોમમાં ગયા છી. આ ઘર નંબર વાસીન પેડા લેવા જ નહીં ગયા.
એવું એ બના તો ચોક મંગો આવ્યો તો હોમૈયો કર્યું હોવાનું.
તે હમયું કરવાનું હોય, છોકરો આવતો હોય તો.
અલ્યા ઘણા દાડા આવ્યો, હોમૈયું ના કરે છોકરાનું.
અમારે છોકરા આવી તો અમે કોઈ દાડો હમયું નહીં કરતા.
તાણ વળી
અને આ તો જીગર અમને નવેનો છોકરો હતો, આમ જોણ આખું ગોમ કધાડા ચડાવ્યું અમને તો.
તાણ નવું થાલ, નવાઈનું થાલ લાવે પાવ.
અને આ પેડા ખાવા ખાવાનો મારો ઘા ભેગો કરવાનો તો ગયો, અત્યારે હું પડી મેલ્યો તારે.
તાણ
અને અમને કામ કરો,
હા
પેલા આઈ ગયા પેડા ખાવાના.
ભલે લાયા પેડા તો ખાશું, કોઈક દાડો બેહાસી તો ખરા ને.
હા, બે હારસી તો ખરા જ ને, ચો જઈ
બેહાર
એ આવો
ઔ
અલે અરે તમે તો અમે બોલાય બોલાય તો શિખર ઘેર તો હાજર રહેતા નહીં યાર.
આવો. હા, ત્યાં મારો મંગો યાર થાન નહીં લાવતો, હવે પેડા બેડા લાવવી ના પડે.
તો એમાં છત્રીનું શું કોમ હતું? અત્યારે જો વરસાદ પડે.
લે ઈ સિટીમાં રે હા, એસીમાં નોકરી કરે હા, એટલે કાળો ના પડી જાય.
હા, હવે કાર્યો તો હોય કેટલો પછી કાર્યો કરવો તમારે, વાત કરો હતી.
વાત કરો હો, બેહો તમે બરો.
જોજો ક્યાં લાયા પેડા. એ સાબરીમ લાવવાનું કહેતા હતા, કોઈ આ તો થેલીમ લઈને આવ્યા છે.
ઈ અચ્છો નહીં કર
ચમ
એટલે તમે તો એમ કહેતા હતા કે સાબરી પેડા લાવવાના નહીં,
મય થાબડી ના પેડા હા, તમે તો અડો હો.
તો સાબરી તો હે, મેં સાબરી તો હે નહીં.
તું અલ્યા થાબડી નહીં લ્યા, થાબડી થાબડી તને ચોય જો હે તારા ખબર પડે ને તને.
એ પેડા એવા આવી,
આ શિખર છે છો નોમ લાવી હી. આપણે જીવનમાં કદી આ પહેલી વાર મેં તો વાપર્યું આવડું આટલી ઉંમરે કયો
તમે લાવો કોક દાડો.
તો અહીં લાવે યાર.
હાલો પોણી પોણી લાવો,
આ જોઈએ તો ખબર પડે ને.
તાણ એ તો ખાઈએ એટલે ખાવો પડશે.
અને પેલી ભૂરી બે વેચી મારી
નહીં વેચી.
લ્યો પાણી પીવો.
કેમ તાર વેચવાનું કહેતા હતા.
અરે વેચાતી છે, એના ઉપર તો ઘર હેડ પરું. તાણ
અલ્યા વેચી મારો કે આ લાવી દો ઠાર.
બસ
ના ભાઈ, આપણો કોઈ એવા શોખ નહીં કરવા તમારા જેવા થાળના. અમારે રે થાળ બરોબર ચાર પગારી. ઓવ
કેટલી વાર હવે
આવા આવા લઈને ફોન કર્યો.
શું આવે આવે. એટલે
તમારે નહીં તો તમે આ હુકઈ હેડ્યા, અમે તો દૂધનો હ અમાર તો ભેસ્યો. ઓવ
દૂધમાં હા, આ દૂધમાં આ દેખાય દૂધમાં. કદી આ ડોશી આટલું દૂધ પાયું તમને?
અલ્યા અમારું શરીર વધતું નહીં પણ અમે આખા નાડા નહીં એવું.
હું આખા નળાના હા તમે.
તાણ
પેલી ડોશી આખી રીતે રોટલો ખાવા નહીં દેતી તમને.
તે કેટલો પહોંચ્યો પેલો મંગો તમારો?
મંગો આવા હાલ જ વાત થઈ મારે.
હા
એક કામ કરો, આપણે એક ચા બા તો મેલો તારે.
હો હાર હારો, હું ચા મેલું.
એમ નહીં હોપળો તો ખરા.
હા,
એરો હાનો ધંધો કરે એમ તો કે અમારા છોકરા મેકલીએ તો અમારો છોકરો એ થાળ લાવે કોક દાડો યાર.
હવે ધંધો એરો કરે, મને કહેતો નહીં કશું.
ના હોય.
તાને
એ અભરો એમને
એટલે પોતાના બાપના ના કેરું કરવાનું લે.
કશું કહેતો નહીં.
હા
તમે વાતો કરો, હું ચા મેલું.
તો ડાયરેક્ટ કઈ ખબર પડી
મારા વાત થઈ હતી ફોન ઉપર કે હું ઠાર લઈને આવું હું.
સારું હેડો ચામેલો.
અમને કાઠી કરી છે.
એટલે આ સોમાજી આ છોકરો કોનો હેડ્યો વાહન વેચવા વાળો છું?
હા, ના ના, પેલી સગડી હોશ કરવાવાળો આવે, ગેસની સગડી હોશ કરવાવાળો ને એવું લાગે.
અને ઓળખતા નહીં ખો, હું એમતાજી છોકરો હોય યાર.
અલ્યા તારી લ્યો
અલે આમતાજી છોકરો આવો કાળો મેચ. હા,
તાર મારો છોકરો કે એસી નોકરી કરે.
અને એ તો છત્રી બત્રી લઈને આવ્યા હતા તાર.
આમ પેલી પેલી થાળ લાયા છો મેલી.
હા અરે ને મારા કાકા ઓલે લાયો હું.
અલ્યા ભલી થાય તારી ભલી. લે આ થાળ લઈને આવ્યો તું?
તાન મારા કાકા ઓલે રોટલા ખાવા લાયો હું. ત્યાંના પછી આ ટોકરમાં કરતા હતા.
હે, તારું ભલું થાય તારું, કોકનો કોમ બગાડ્યો. આ ગારને બહાર ભેગું કરવાનું કેટલું આવ્યું હોય, તું અત્યારે આવા ધંધા કરી.
અલે હેમતાજી, એ હેમતાજી, આ તમારો છોકરો થાળ લઈને આવ્યો, ગામમાં ફરી આવો, ઓટો મારી આવો.
હા, આયો ઠાર લઈને. તો હા ઠાર, એ ઠાર તો હ
જો
મંગા ઠાર તો મિલી. હા,
હા રહી કાકા.
લે તારું થાય. આ ઠાર હલે, આ ઠાર અલે, આ ઠાર હ, આ ઠાર તે આ ચમ લઈને આવ્યો?
તારું હા આ થાર કહેવાય તારો ને મારો હતો.
હ, શું કરવા?
તમારે ઓલે લાયો.
મારે ભીખ માગવાની? હા,
હેમતાજી ફેવરતા ફેવરતા જો હવે.
ના,
ભીખ માગવાની? હે,
ઉવો
તમારે ઓલે લાયો રોટલા કરવા.
લઈને આ બધા હોય, આ બધા વચ્ચે આબરૂ કઢાવડાવી મારી. તારા કે મારા થાર લઈને આવો, મારો મંગો થાર લઈને આવો.
પેલી છત્રી લાવો, ચશ્મા આલો.
છત્રી લાવો ને તો તાપ ના પડે.
ઉવો
આડા કાળિયા, તું તો ચોય સુધર્યો નહીં. ઈકન બહાર ગયો તોય સુધર્યો નહીં, તોય સુધર્યો નહીં, તોય સુધર્યો નહીં. તું હે ને આ તો એમને પાછો જા, હવે મારા ઘરે આવતો નહીં વળી.
એના કરતા અમારા છોકરા મજૂરી સારી કરે.
જા વહી, આબરૂ કઢાવા આવ્યો હતી.
આ જુઓ, આપણા છોકરા ભીગા ભીગો ગાર વાઢીને વાઢી વાઢીને તો શાંતિ આરામ કરી.
તાણ
જો આ જુઓ તમારા છોકરા
વાત સાચી હ, બહાર જઈને એ સુધર્યો નહીં.
બહાર જઈને સુધરે નહીં. શું સુધરે? તમે પોતે નહીં સુધર્યા તો
અમારો કોમ બદનામ કરવો.
વાત કરો. આ એના કરતા બે વીઘા વધારે વાવો તો ખબર પડે.
વાત સાચી હ.
થાર તો લેતા હો હવે.
આમ વાવો,
શું થાર? આ થાર ના જોઈ નહીં થાર?
હા
થાર જોઈ નહીં?
બા ગાયન કરતા કાળા ચશ્મા, કાળી કાળી થાર.
હજુ લાયા નતા, ઉડાડવાની વાતો કરતા હતા ને.
એ મેં મને કે એમાં હે ને ના તો રેગડો લઈ આવજો ગામમાં જઈને. તો પેલા આ મથુજીના ઘર વાયા હી કર.
એમાં તો હે ને પેલા કૂતરો ને રોટલો પેલું એ કરવામાં આવે લે.
પેલા લાવો અને પછી વાતો કરો હો.
હા લ્યો, હાલો હવે ઉપરો.
પેટ હું ઉપરો?
ઉપરો હવે ઉપરો.
હા, તમારું ભલું થાય તમારું.
તે ઉપરી જ ને.
ઉપરો.
કોકનો કોમ બગાડો તમે તો.
આવો કોકનો કોમ બદનામ કરશો નહીં.
હવે હમણાં વાદે ચડતા નહીં ને કે હમણાં જ આપણે ભિખારી થઈશું.
મારા આજ આખા દાડાના કોમની પથારી ફરી જઈને પેલા સોમાજી અને મથુરજી આબરૂના એમ કરે, આખા ગામમાં વાતો ફેલાવડાવશે હવે કે અંતાજી છોકરાએ આવું કર્યું. પાહો તું પાછો કેમ આવ્યો પાહો?
કાકા લ્યો થાર.
આ થાળ હ? તું તો પેલી થાળ લઈને આવવાનો હતો.
એટલે પણ તમારે વાપરવાનું ફેર છે એમ હું કરું?
હું વાપરવા ફેર થયો?
તાના.
તારા ચોખવટમાં કયો કે પેલા તાસ રોટલા ખરા એવું લાવવાનો હતો.
તો તમારા માટે જ લાવ્યો લોટલા કરવા.
કે આવું તો પડે ને તારા.
હું કેવું પડે, તમારે વાપરવાનું ફેર છે, હું કરું?
શું કરું તે હવે હેડ હવે ઘર કાળિયા. સુધર સુધર, તે તો આખા ગામમાં આબરૂના હેન કરાવડાયા. સુધરતો જ નહીં તોય બહાર ગયો તોય સુધરતો નહીં. હેડ હવે.
વાહ જીજે તું.